નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાની 14 સામાન્ય ગ્રામ પંચાયત અને 4 પેટા પંચાયતની ચૂંટણી રવિવારના રોજ યોજાશે. આ પંચાયતોની ચૂંટણીમાં 51 મતદાન મથકો, 136 વોર્ડ માટે પ્રિસાઇડિંગ સહિત 240 જેટલા કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. તેમજ 60 જેટલા પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા છે. આ પંચાયતોમાં કુલ 47,000થી વધુ મતદારો રવિવારના રોજ મતદાન કરશે. ત્યારે આ અંગે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં કર્મચારીઓને ચૂંટણી અને મતદાન પેટીઓ સહિત મતદાન અંગેની સામગ્રીનું વિતરણ કરી મતદાન મથકો ઉપર રવાના કર્યા હતા. સાથે અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા તમામ મતદાન મથકો ઉપર દવાઓ સહિત આરોગ્યલક્ષી કીટનું વિતરણ કરી ટીમ તૈનાત કરવામાં આવી છે.
અંકલેશ્વર તાલુકા સામાન્ય પેટા ચૂંટણી ગ્રામ પંચાયત 2025 માટે આજે જીનવાલા હાઈસ્કૂલ ખાતેથી ડિસ્પેચિંગ થનાર છે. આ કામગીરી માટે ટોટલ 250 જેટલા પ્રિસાઇડિંગ મતદાન અધિકારીની નિમણૂક કરેલ છે અને તમામ સ્ટાફને અત્રેથી રવાના કરવામાં આવનાર છે. આ બાબતે કુલ 9 ઝોનલ રૂટ રાખેલ છે અને 10 બસ રૂટ છે અને 9 જીપોની રિક્વિઝિટ કરવામાં આવેલ છે. મતદાન મથકે જરૂરી વ્યવસ્થા રાખવામાં આવી છે.
આજરોજ અંકલેશ્વર ખાતે ગ્રામ પંચાયત ઇલેક્શન 2025 અંતર્ગત મેડિકલ સારવાર અને મેડિકલ સુવિધાને અનુલક્ષીને આપણે તમામ બૂથ જે ટોટલ 51 બૂથ છે એ તમામ બૂથ પર આપણે મેડિકલ કીટ પ્રોવાઈડ કરેલી છે. તેમજ ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટર અંકલેશ્વર ખાતે આપણી મેડિકલ ટીમ સવાર સાંજ અને રાત્રે પણ તૈનાત રહેશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.